મહીસાગર જિલ્લામાં વિરામ બાદ ફરીથી ગત સોમવારની મોડી રાત્રે વરસાદી માહોલ સર્જાયો હતો. તો જિલ્લામાં અસહ્ય ઉકળાટ અને ગરમીના બાદ ગત રોજ મોડી રાત્રે એકાએક ભારે પવન ફૂંકાયો હતો. ત્યારબાદ વીજળીના કડાકા ભડાકા સાથે જિલ્લાના લુણાવાડા અને સંતરામપુર પંથકમાં વરસાદ વરસ્યો હતો. તો છેલ્લા કેટલાક દિવસોથી જિલ્લામાં ઉકળાટ અને બફારાથી લોકો પરેશાન થઈ ચૂક્યા હતા. ત્યારે ગત રોજ સોમવારે આખા દિવસના ઉકળાટ અને બફારા બાદ મોડી રાત્રિના સમયે વરસાદી માહોલ સર્જાયો હતો. તો જિલ્લાના લુણાવાડા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તાર અને સંતરામપુર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. તો ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી હતી. તો બીજી તરફ ખેડૂતોની ચિંતામાં વધારો નોંધાયો હતો. જિલ્લામાં થોડા દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. તો જિલ્લાના તમામે તમામ છ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક હળવો અને સામાન્ય વરસાદ વરસ્યો છે. સરકારી ચોપડે નોંધાયેલા વરસાદી આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં બાલાસિનોર તાલુકામાં એક ઇંચ, લુણાવાડા તાલુકામાં અને કડાણા તાલુકામાં સાત મીમી, તો સંતરામપુર તાલુકા પાંચ પાંચ મીમી, જ્યારે વીરપુર અને ખાનપુર તાલુકામાં ત્રણ મીમી વરસાદ વરસ્યો છે. આ સાથે જિલ્લાનું ચાલુ સિઝનમાં ચાલીસ પોઈન્ટ બાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. તો જિલ્લામાં ચાલુ ચોમાસાની સિઝન દરમિયાન અત્યાર સુધીમાં સૌથી વધુ સંતરામપુરમાં એક હજાર બસો ને ઓગણસાઠ મીમી ઓગણપચાસ પોઈન્ટ છપ્પન ઇંચ, વીરપુરમાં એક હજાર સુડતાલીસ મીમી એકતાલીસ પોઈન્ટ બાવીસ ઇંચ, લુણાવાડામાં એકતાલીસ પોઈન્ટ જીરો બે ઇંચ, તો બાલાસિનોરમાં આડત્રીસ પોઈન્ટ આડત્રીસ ઇંચ, કડાણામાં છત્રીસ પોઈન્ટ એકતાલીસ, જ્યારે ખાનપુર તાલુકામાં જિલ્લાનો સૌથી ઓછો ચોત્રીસ પોઈન્ટ તેર ઇંચ વરસાદ વરસ્યો છે. તો ઉલ્લેખનીય છે કે ચોમાસાની સિઝન હજી ચાલુ છે અને વરસાદી સિસ્ટમ મધ્ય ગુજરાતમાં સક્રિય છે, જેથી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા આગામી ત્રણથી ચાર દિવસ સુધીમાં જિલ્લામાં હજી પણ વરસાદ વરસે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એટલે આ વરસાદી આંકડામાં હજી પણ ફેરફાર થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.